જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટમેટો સૂપ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એના માટે અહીંયા ચાર ટમેટાં લઈ લઈશું. તો ટમેટાં આપણે એકદમ લાલ હોય એવા લેવાના છે. તો અહીંયા મેં ચાર ટમેટાં લઈ લીધા છે. હવે આપણે એને રફલી ચોપ કરી લઈશું. તો આજે આપણે જે આ સૂપ બનાવવાના છીએ એ કુકરમાં નથી બનાવવાના, એટલે આપણે આવી રીતે ટમેટાને રફલી ચોપ કરીને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક કે બે આવી રીતે મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લેવાની છે, એને કટ કરી લેવાની છે. મારી પાસે સાવ નાની છે એટલે મેં બે લીધી છે, તમારી પાસે મોટી હોય તો તમે એક લઈ શકો છો. તો ડુંગળીને પણ આપણે આવી રીતે રફલી ચોપ કરી લઈશું અને હવે આપણે એક ગાજર લઈ લઈશું. તો ગાજરને પણ આપણે આવી રીતે કટ કરી લઈશું. તો આપણે આજે જે ટોમેટો સૂપ બનાવવાના છીએ એમાં કોર્નફ્લોર યુઝ નથી કરવાના, એટલે આપણે એમાં ગાજર એડ કરવાની છે. ગાજર એડ કરવાથી સૂપ સરસ ઘટ્ટ થઈ જાય છે. હવે અહીંયા મેં એક બીટ લીધું છે, બીટને પણ આપણે આવી રીતે કટ કરી લઈશું. હવે આપણે એક કડાઈ કે પેન લઈ લઈશું, એમાં આપણે બે ચમચી જેટલું બટર એડ કરવાનું છે. તો સૂપમાં બટર એડ કરવાથી સૂપનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આપણે એમાં એક તમાલપત્ર, એક કટકો આપણે એમાં તજનો એડ કરશું, બે આપણે એમાં લીલી ઇલાયચી એડ કરશું, બે લવિંગ અને દસથી બાર આપણે એમાં મરી એડ કરશું. હવે આપણે એમાં આદું અને લસણ એડ કરશું. તો અહીંયા મેં ચારથી પાંચ લસણની કળી લઈ લીધી છે અને બે કટકા આપણે આવી રીતે આદુના ઝીણા સમારીને આવી રીતે એડ કરશું. હવે એને પણ આપણે મિક્સ કરી લઈશું અને આપણે જે ડુંગળી સમારીને રાખી હતી એ ડુંગળી આપણે એડ કરશું અને બે મિનિટ સુધી એને પણ વ્યવસ્થિત સાંતળી લઈશું. તો જો તમારા લોકોને સૂપમાં લસણ કે ડુંગળી યુઝ ન કરવી હોય તો મેં ઓલરેડી એક વિડીયો લસણ ડુંગળી વગરનો બનાવેલો છે ટમેટો સૂપનો, તો તમે જરૂરથી અહીંયા વિઝિટ કરી લેજો. હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી લઈશ. હવે ડુંગળી સાંતળાઈ ગઈ છે એટલે આપણે જે ટમેટાને કટ કરીને રાખ્યા હતા એ ટમેટા એડ કરી લઈશું, ગાજર એડ કરી લઈશું અને બીટ પણ એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બધી વસ્તુને વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં થોડીક કોથમીર એડ કરશું. એટલે કોથમીર આપણે દાંડલા સાથે જ એડ કરવાની છે, એનાથી બહુ સરસ ટેસ્ટ આવે છે સૂપમાં. અને અહીંયા મેં ચાર તુલસીના પાન એડ કર્યા છે, તો એ જરૂરથી એડ કરજો, એનાથી સૂપમાં બહુ સરસ ટેસ્ટ આવે છે. એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું. બધી વસ્તુને મિક્સ કરી ઢાંકણ ઢાંકીને આપણે એને છથી સાત મિનિટ સુધી વ્યવસ્થિત ચડવા દઈશું.
તો ઠંડીમાં છે ને આવી રીતે ગરમ ગરમ સૂપ મળી જાય તો મજા જ આવી જાય. અને જો તમે લોકો વેટ લોસ કરતા હો તો એઝ એ લંચ કે ડિનરમાં બી તમે આવી રીતે સૂપ બનાવી શકો છો. ખાલી તમે એમાં બટરની માત્રા ઓછી કરી શકો છો. તો તમે જોઈ શકો છો ટમેટાં વ્યવસ્થિત ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ ઓફ કરી લેશું. હવે આપણે જે એમાં તમાલપત્ર એડ કર્યો તો એ કાઢી લેશું અને બધી વસ્તુને છે ને આપણે બ્લેન્ડરની મદદથી બ્લેન્ડ કરી લેશું અને પછી એને ગાળી લેશું. હવે અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. તો તમારે કેટલું ઘટ સૂપ રાખવું છે એવી રીતે તમારે એમાં પાણી એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો સૂપનો કલર કેટલો સરસ આવ્યો છે. હવે આપણે એને ઉકાળી લેશું ને એમાં આપણે અમુક મસાલા એડ કરીશું. એટલે સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક આપણે એમાં મરી પાવડર એડ કરશું, થોડીક આપણે એમાં લાલ મરચું પાવડર એડ કરશું અને એક ચમચી જેટલી મેં અહીંયા ખાંડ એડ કરી છે. ખાંડ ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવી હોય તો કરી શકો છો. બેથી ત્રણ મિનિટ સુધી આને વ્યવસ્થિત ઉકાળી લેશું. તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી ટોમેટો સૂપ બનીને રેડી થઈ ગયું છે. અને જો તમને આ સૂપ આવી રીતે સર્વ કરવું હોય તો એ કરી શકો છો, બ્રેડ ક્રમ્સ એડ કરવા હોય એ પણ એડ કરી શકો છો. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.